નામ બોલે છે ભાઈ.
હાલો મિત્રો, હું છું તમારો gujju pako. તો આજે આપણે બધા ભાઈ બંને ભેગા કરીશું ને બધા કેદુના ભેગા નથી થયા, તો બધાને એક એક કરીને ફોન કરીને બોલાવવું. લે ભાઈ, તો પહેલાં સુજાભાઈને ફોન કરીએ. હાલો, હા સુજાભાઈ, હા અહીંયા આવો ને ભાઈ, અહીં હું એકલો બેઠો બેઠો કંટાળી ગયો છું, ફોનમાં વાત કરતા કરતા આવજો. હાલો, હા સુજાભાઈ, આવો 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 આવો.
કેમ છે પકાભાઈ?
અરે ઓમ શાંતિ શાંતિ. બેહો બેહો ભાઈ. ક્યાં ગયા હતા તમે બધા?
ક્યાં એને આપણે ગામમાં હતો.
આ બીજા બધા ભાઈ બહેનો ક્યાં ગયા?
ક્યાં હશે? ફોન કરો ને.
ફોન કરો કરો કરો. લે હું ઓલા ભાઈ મિતુભાઈને ફોન કરું.
કરો તો.
હાલો હાલો મિતુભાઈ.
હલો,
હા મિતુભાઈ આવો ને અહીંયા, કારું ના એકલા એકલા બેઠા બેઠા કંટાળી ગયા છે.
હા આવી ગયો. કેમ ભાઈ પકાભાઈ?
અરે ઓમ શાંતિ, આવો આવો.
કેમ સુદલભાઈ?
ઓમ શાંતિ હો.
કેમ સારું ને?
હા
હા બેહો બેહો. બીજા ભાઈ બહેનો ક્યાં ગયા ભાઈ?
હા બેઠા. હા આમ છે.
બોલાવો બોલાવો એને.
હાલ્યા ફોન કરું.
સુજાભાઈ તમે ફોન કરો.
હલો, હા વિવેકભાઈ, એટલે આવો ના અહીંયા, ક્યાં છો તમે? આવો આવો. હાલો, કેમ છે સુધાભાઈ?
ઓમ શાંતિ શાંતિ.
કેમ છે પકાભાઈ?
આવો આવો, ઓમ શાંતિ શાંતિ.
લે તમારે કેમ છે? કેમ હારું ભાઈ? અમારે સારું હો. બેહો બેહો.
બેહો બેહો બેહો. તો મિતુભાઈ ઓલા કાર્તિકભાઈ બાર્તિકભાઈ ક્યાં ગયા છે?
એ આમ હશે, લ્યો ને ફોન કરું.
ફોન કરો કરો. લો હું ઓલા અબ્બાઈને ફોન કરું.
લ્યો કરું.
હલો અબ્બાઈ, આવો આવો. કેદુના આપણે બધા એકલા બેઠા બેઠા કેદુના મળ્યા નથી, તો આવો આપણે બધા ભેગા થઈને બધા બેસીએ.
રામ રામ રામ
રામ રામ રામ.
રામ રામ પકાભાઈ, સારું છે ને?
અરે ઓમ શાંતિ, આવો આવો કાર્તિકભાઈ,
આ કાર્તિકભાઈ સારું છે ને?
હા, હારું હો
બેહો બેહો.
હારું હારું,
પકાભાઈ, સારું ને?
આવો આવો અબ્બાઈ.
કેમ છે બાબુભાઈ, હારું ને? હા
અરે બેહો બેહો.
કા ભગભાઈ?
અબ્બાઈ,
ભગભાઈ
તો એલા ભાઈ ભૂખ બહુ લાગી છે, કેમ કરીશું?
હવે
ભૂખ તો અમને લાગી છે.
ભૂખ લાગી બધાને?
હા
હા હોય ને.
હા, લાગી છે.
તો આપણે બધા 10 10 રૂપિયા કાઢી નાસ્તો કરીએ.
કરવી
લાવો બધા 10 10 રૂપિયા.
હા, તો છૂટા નહીં.
છૂટા નહીં ભાઈ, તું લાવ ભાઈ 10 રૂપિયા. હાલો
હાલો ને, બીજા પાસે ઉઘરાવે છે હું આપું.
લે તો ભાઈ દઈ દે તમારે.
લાવો લાવો
હા તો જે હોય એ દે તો કરીએ.
લ્યો
લાવો ભાઈ, તમારે આવી ગયા.
હા હા દીધા તો કરીએ.
લાવો ભાઈ તમારા. કેટલા? 60 રૂપિયા જા. 60 રૂપિયા હું આવશે?
સમોસા બમોસા આવી જાય કાલ.
થોડાક તમે નાખો.
હાથી તો લો, હું લેતા આવું.
હા સમોસા બમોસા કાંઈક લેતા હોય.
તમે અહીં બેહો તો હું નાસ્તો લઈને આવું છું.
હા તે વાંધો નહીં.
કાંઈ આવજો, ભૂખ લાગી છે.
હો હો, મને તમારા કરતા ભૂખ લાગી છે બહુ.
બહુ લાગી છે.
અમને વધુ લાગી, અમે રખડીને આવ્યા.
તમને શું લાગ્યું?
તો હરખું હલાય ને પાછું.
અરે હું દોડે દોડ ગયો એવો પાછો.
હા તો આવો.
અરે વાહ ભાઈ વાહ.
તમે જોવો.
તમે ખાતા ન આવતા રસ્તામાં.
ના ના એલા ભાઈ, લે તો હું નાસ્તો લેતા હું.
હવે જાવ. ઉતાવળ રાખજો થોડી. લા ગાયે ગા. લા ઓલો ગયો તો છે, પાછો આવશે ને
મને તો ના લાગતું નહીં આવે,
તો આપણે ભૂખ્યા નહીં રહી જવી.
પૈસા આપ્યા તો છે, પણ આવે તો સારું
હા, ખાવા મળ્યો છે નાસ્તો.
એવું જ લાગે છે કે.
એવું લાગે તો છે.
હા, પૈસા લઈને ગયો ઈ ગયો, હજી આવ્યો ના.
બહુ વાર લાગી આ તો. હવે તો હારો, હવે શું કરશું હવે?
ભૂખ બહુ લાગી મને. એ
પૈસા લઈને ગયો ઈ ગયો.
આવે તો સારું. હવે પૈસા લઈને ઘરે વહી જાય છે એવું લાગે છે.
ઘરે ના હુયો જો ને લા. હા
હવે ભૂખ લાગી છે.
હા, આવ્યો આવ્યો ને આવ્યો લે.
આ જો આવ્યો.
આવ્યો આવ્યો,
મને તો એમ લાગતું હતું નહીં આવે હો.
એલા ભાઈ, માં કેટલી ગરદી હતી ગામમાં. વગા વગા મારો વારો આવ્યો.
દર્દી હોય ને ક્યાં છો તું?
બેહો બેહો. હું ગામમાં જઈ સમોસા ને પકોડા લેવા ગયો તો
લાવો લાવો.
અમને તો હું લાગ્યું ઘરે હુયો ગયો.
વગા વગા મળ્યા. ઓલા આજે બાજો તી તો મેળ આવ્યો મારો.
મને તો એમ લાગ્યું નહીં આવે હવે.
ભલા મારા, હું પૈસા લ્યો, મારી ઉપર વિશ્વાસ નહીં તમને?
કાંઈ કહેવાય નહીં, એટલે પૈસા લઈને ઘરે આવી જાવ.
અમને તો એમ છે તમે ખાતા ખાતા આવશો.
ના ના ભલા મારા, આ પકડો, આમાં સમોસા છે,
હું હા, લાવો લાવો, ખાઈ લાવો ને, ભૂખ લાગી છે બહુ.
હા, આ તો અમારા છે.
આ તમે પકડો.
લાવો લાવો.
આ વાટકી શું હોય છે?
એમાં ચટણી ચટણી.
એમાં શું છે?
ચટણી. હા ભૂલી ગયો હું.
મને બહુ ભૂખ લાગી મને.
પકડો, લાવો.
ભાઈને ખાવા મળી હવે.
આલુ બદામ નાખી લાગે છે, કાં તો ડુંગળી છે.
ના ના, એલા ડુંગળી છે.
મને લાગ્યું આલુ બદામ છે. એટલે બે આલુ બદામ, બે ડુંગળી છે. લે આ ત્રણ છે. આયો, આ પકડો. લાવો લાવો, પકડો
લાવો લાવો.
પકડો.
લાવો
આ તમારી, આ મારી.
લાવો લાવો, ખાવા હમણાં છે આપણે બેને.
હા,
એટલે તો આ એક બીજી, આ કોની બીજી છે હજી?
ઈ મેં ગયો, નકર કોક આવશે બીજું.
મેં કીધું આ લાવું રાખું, હમણાં કોક આવશે કરવી.
ના ના, એટલે ઓલો ભોપો આવે ને તો બધા નાસ્તો હટાડી દેજો હો. હા, એ નકર લુખો
હા, નકર
હા, નકર ખાઈ જાય તું.
છે હાવ, એ કાલે પૈસા નથી આપતો, એટલે હટાડી દેજો.
ઈ આ પછી આપું, પછી આપું એમ કે પછી આપતોય નથી પૈસા.
હા,
હા, એ હાવ લુખો છે.
આમ લીધું તે આવ્યો હતી, જો આવે તે હાલો આવે છે.
હા, જો હવે.
એ હંતાડો, એ નાસ્તો હંતાડો, એ ગાયગા.
આ અંતળો કાંઈ કાંઈ.
એ હંતાડો.
વળી અહીંયા વળી હું આ બધું ભેગું થયું? આ બધું હું અહીંયા ભેગું થયું એલા? એલા મને અહીંયા જવા દે, આ શું કરે આ બધા? આ વળી બધા અહીંયા ભેગા થઈને વળી મારી બેઠા છે.
નાસ્તો હટાડી દો, હટાડી દો.
ના તો તો
એટલે શું કરો છો ભાઈ?
એટલે હા હા, બેઠા બેઠા, આવો આવો ભોપાભાઈ.
હા, પણ તમે હાવ બેઠા બેઠા,
હા બેઠા બેઠા, જોવો ને, બેઠા નવરા
આવો આવો,
હાવ એ નો હાવ નો બેઠા હોય, હાથું બોલો.
હતા તો. હા નવરા બેઠા, જોવો ને ભાઈ, બધા કામ ધંધો છે ને
હાવ નો બેઠા.
આ બધા ભાઈ બહેન ભેગા થયા છે.
ગામમાં આટા માટા બધા ભેગા કર્યા.
પણ દાડીએ વયા જાવ ને ક્યાંક, હું આવે હાવ બેઠા હાવ
ફોન કરીને બોલાવ્યા.
દાડી આ તો કોઈ બોલાવવું જોઈએ ને, દાડીએ
બેઠા કર્યા કરો છો અમે તો. હે,
દાડીએ કોઈ બોલાવવું
દાડીએ કોઈ
પણ
જોઈએ ને.
બોલાવવું જોઈએ ને.
તમે રોટલા વળીએ મોંઘા પડતા, મારે જાવું છે હવે.
ક્યાં જાવું તમે?
તો હું ભાગું, મારે કઈ કામ ધંધો જ નહીં હોય. તમારે એકને કામ ધંધો નવરા તો તમે નવરા રહો.
તો જાઓ ભલામાં, તો અમારું અહીં શું કામ છે?
તો હવે જાય હવે.
હાલો હાલી નીકળ્યા પણ. હા
સારું કર્યું વહી ગયા, નકર તો આપણે બધું બુસ મરાઈ જાત.
સારું કર્યું વહી ગયા, ને તો આપણો બધો નાસ્તો ખાઈ જતા.
નકર તો આપણને બધે નાસ્તો કરી જાય.
નાસ્તો ખોલો.
ખોલો ખોલો
નાસ્તો ખોલો, એ નાસ્તો ખોલો. હાલે હાલે તારી.
ખોલો ખોલો ફટાફટ.
લ્યો લ્યો, નક્કી આવી જાય પાછો.
આ મારા દીકરા કઈ સારા કઈ કરે છે હારા. શું હશે એની પાસે? હતાડી દીધું છે. લે આ લે લે, આ તો નાસ્તો હે લે.
હાલે.
લા પણ ભલા મને કેટલી ભૂખ લાગી તમને ખબર છે?
યાર લે,
તમે હાવ લુક્કો છો તો પૈસા આપે
તું હાવ લોકો કરે
પણ તારો ભાઈ છે ભલા
તો છે ને,
પૈસા આપજો ભાઈ.
મને આપણા સંસારમાં શું છે ભલા મને માણસો.
તું પૈસા લેવા પછી જો તારે નાસ્તો કરવો હોય તો મારી કઈ ના નથી.
પૈસા આપો તો થાય.
હવે એ આપણે કઈક કરીશું ભાઈ, હવે એ બધું એમ ન
એમ ને જો
એમ નહીં, દર
હાલે.
ભાઈ, જો
વખતે તમે એમને એમ ખાઈ જાવ
પૈસા દેવા પડે.
હાલો હાલો ભાઈ, કઈક કરીશું હાલો.
છો.
બધા નાસ્તાના પૈસા આપે, તમે કાલે આપતા નથી.
હું આપી દે, બાકી રાખશું આપણે.
બાકી નહીં હાલે, બાકી નહીં,
બાકી બાકી નહીં, કેટલું તો તમે ખાઈ ગયા.
અત્યારે હીરામાં ભાઈ મંદી છે અને મેં સામું જોવો કંઈક,
બાકી નહીં હાલે. હીરામાં અમારે મંદિર છે, અમે હાવ નવરા બેઠા લે.
અને આપણો નિયમ છે ભલા મને ભૂચો મને આંગળી જવા ન દેવાય. એલા
તો તું કેટલી આપી પૈસા? એ તો આખું લઈને ભાગો.
લે પકડ પકડ, લે ભાઈ પકડ પકડ. અમારે પૈસા નું ખાઈ જો લે.
આની પાસે પૈસા વધારે લઈ લેજો.
મારે દેવાના તો છે જ ને પૈસા ભલા મને, મારે દેવાના છે પૈસા.
કાંઈ નહીં દેતો તું.
હું કાલ બધા કાલ આપી દે, મારે ઉતાવળ એટલી બધી છે.
તો ભાઈ હું કામ પણ
કાલ આપી દે પૈસા, હું મારે દેવાના છે ને ભલા મને આમ કરીને થોડો
એ ખારો હાલો ભાઈ, ચાલુ કરો.
લાવો જાય કોઈ.
આ તો બધા લઈને ભાગ્યો.
આ બધા પકોડા લઈને ભાગ્યો. એ
મારો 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 મારો
મારો મારો મારો.
મારો મારો.